દમણ દીવ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલે 19મી એપ્રિલે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરતા પહેલા કેતન પટેલે મોટી દમણ માર્કેટ વિસ્તારમાં એક સભા યોજી હતી, જેમાં કોંગ્રેસના અગ્રણીઓ અને તેમના સમર્થકો સાથે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. સભાને સંબોધતા કેતન પટેલે અનેક મુદ્દે ભાજપ અને કેન્દ્ર સરકારને આડે હાથ લઈ વર્તમાન સાંસદ અને ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ પર પણ આક્ષેપ કર્યા હતા. લોકસભા ચૂંટણી 2024ના ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસ એવા 19મી એપ્રિલે દમણ દીવ બેઠકના કોંગ્રેસી ઉમેદવાર કેતન પટેલે મોટી દમણમાં જાહેર સભાને સંબોધન કર્યા બાદ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ મીડિયા સાથેની વાતમાં કેતન પટેલે જણાવ્યું હતું કે આ લડાઈ તાનાશાહીની વિરુદ્ધની લડાઈ છે, આ વિચારધારાની લડાઈ છે, જેમાં દમણ દીવની જનતાને પોતાની સાથે રહી કોંગ્રેસને સહકાર આપવા અપીલ કરી હતી. કેતન પટેલે વધુમાં જણાવ્યું હતું કે મતદારો એક દિવસ મતદાન માટે ફાળવી કોંગ્રેસને મત આપે, બાકીના 5 વર્ષ તેઓ ઘરે રહે, તાનાશાહીને તેઓ જોઈ લેશે, તેને નેસ્તનાબૂદ કરવાની તેમનામાં આવડત છે, તેમના માટે આ કંઈ નવું નથી. ચૂંટણી પ્રચાર દરમિયાન તેમણે લોકોની ભાવના જોઈ હોય તે જોઈને આંખમાં આંસુ આવી ગયા હોવાનું જણાવ્યું હતું. દમણ દીવમાં હાલ ભયનું વાતાવરણ છે, જેને ભગાડવા માટે જ આ લડાઈમાં મતદારો કોંગ્રેસને સાથ આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જો કે વર્ષ 2019માં યોજાયેલ ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ હતો અને આ વર્ષે 2024માં યોજાનારી ચૂંટણીમાં પણ એ જ ઉમેદવારો વચ્ચે ત્રિપાંખીયો જંગ છે. ત્યારે 2019માં તેઓ હાર્યા હતા, આ વખતે તેઓ જીતશે કે કેમ તે અંગે તેમણે જણાવ્યું હતું કે દમણ દીવની જનતા બુદ્ધિજીવી છે, એટલે એ તેઓએ શું કરવું છે તે એમને ખબર છે. ગયા વખતની સામે હવે સમય બદલાયો છે અને હવે પરિણામ તે બતાવશે. ઉલ્લેખનીય છે કે કેતન પટેલ સંઘ પ્રદેશ દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે. વર્ષ 2019માં પણ આ બેઠક પર કેતન પટેલની સામે વર્તમાન સાંસદ અને ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ અને એક અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો. આ વખતે પણ આ બેઠક પર ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ, અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ પણ ઉમેદવારી પત્ર ભર્યું છે. ઉમેદવારી પત્ર ભરતા પહેલા દમણ માર્કેટ વિસ્તારમાં એક સભા યોજી હતી અને અનેક મુદ્દે ભાજપ અને કેન્દ્ર સરકારને આડે હાથ લીધા હતા.
કે ઘણા બધા અહીંયા ઓફિસરો દેખાય છે મને, એમને એમ કેવું છે કે આપણા ગામના બી ઘણા બધા અધિકારીઓ દેખાય છે, એ લોકોને કોણ પૂછે ભાઈ? દિલ્હીથી આવેલા અધિકારીઓ એમની શું હાલત કરી છે ખબર છે તમને? આપણને શરમ લાગે. એટલે આ દિલ્હીથી આવેલા અધિકારીઓને ઘરે બેસવા પાછા મોકલવાના છે અને એના માટે તમે તૈયારી રાખજો. તાનાશાહીને નેસ્ત નાબૂદ કરવાનું છે અને આ પાછા એ લોકોને ઘરે ભેગા કરવાના છે. મેં તો એમને ના પડેલી કે ભાઈ તમે ન આવતા, નહીં તો પાછા ચાલુ થઈ જશે ઉપરથી કે ભાઈ કોણ ગયેલું, શું કરે શું નહીં. પણ આ કાન ખોલીને સાંભળી લઈ, જો કોઈને એક બી ફોન કર્યો ને કે કોઈને એક બી ફોન ગયો, કઈ વાંધો નહીં, દિલ્હી દૂર નથી ભાઈ મિત્રો, કોઈ વાત નથી. એટલે મારે એટલું જ કહેવું છે કે કોઈને ડરનો માહોલ, ખોફનો માહોલ પેદા નહીં કરજો. અને ખાસ કરી અહીં ઉપસ્થિત ઓફિસરોને ખાસ કહી દઉં કે આવો ખોફનો માહોલ નહીં કરતા. આજે સ્પોર્ટ્સમેન સ્પિરિટ કહેવાય. આપણે મેચ રમીએ ને તો મેચમાં ખબર ને કેવી રીતે રમાય, તો આ એક જાતની મેચ જ છે. અને આ વખતે મેચ ફિક્સિંગ નહીં કરવા દે આપણે યુવાનને.
ઘણા બધા મુદ્દાઓ છે, જે રીતે તમે મને પૂછ્યું એ મુદ્દાઓનો ભંડાર છે, મોટો ટોપલો છે. અમે એક જ મુદ્દાને લઈને લડીશું, એ છે બેરોજગારી. આજે દમણ અને દીવના યુવાઓ બેરોજગાર છે, કોઈને સરકારી નોકરી મળતી નથી અને સરકારી નોકરી મળે છે તો માત્ર ને માત્ર બહારના લોકોને. શા માટે ભાઈ બહારના લોકોને? આજે તમે જોયું હશે કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં બહારથી લોકો ભરતી થઈ રહ્યા છે. આ શું? પંજાબથી, હરિયાણાથી, દિલ્હીથી, સાઉથથી. આ શું થઈ રહ્યું છે ભાઈ? સી અને ડી ગ્રુપમાં આવે છે, બીમાં. આ લોકો માત્ર ને માત્ર દમણના જ લોકોને અહીંયા ભરતી થવું જ જોઈએ. કોઈ બી વેકેન્સી આવે તો વેકેન્સીમાં દમણના લોકો ભરતી થાય, પણ શા માટે હમણાં નથી થતા? કારણ કે સી અને ડી ગ્રુપ જે ડોમિસાઇલ હતું એને આ લોકોએ કાઢી નાખ્યું અને ઓપન ઇન્ટરવ્યૂ કરી નાખ્યું. તો ડોમિસાઇલ લાવવામાં અમે બહુ બહુ મહેનત કરી હતી અને આ કોંગ્રેસ પાર્ટીનું દેન હતું. જે તે સમયે કોંગ્રેસ પાર્ટી સી અને ડી ગ્રુપમાં ડોમિસાઇલ લાવી હતી, ડોમિસાઇલના 20-25માં કાઉન્ટ કરતા હતા. જે તે સમયે માત્ર ફક્ત આપણા દમણ દીવનો જ યુવા અને આપણી બહેનો અહીંયા ભરતી થતા હતા, પણ હવે બહારના લોકો થઈ રહ્યા છે. તો આ મુદ્દો બહુ મોટો મુદ્દો છે. બીજું કે લોકોને ઘરબાર વગર કરી રહ્યા છે. શાસન પ્રશાસન લોકોના ઘરના વચ્ચેથી રસ્તો લઈ જઈ રહ્યા છે, રોડ બનાવી રહ્યા છે. આજે નવું રિજનલ પ્લાનિંગ મેપ આવ્યું, એ મેપમાં નવા નવા રોડ કાઢ્યા, એ રોડ ઘરના વચ્ચેથી. આજે લોકોએ આટલી મહેનતથી ઘર બનાવ્યા અને ઘર, અમે કોઈ ગામડામાં ઘર હાઉસ નંબર કોણ આપે ભાઈ? પંચાયત આપે, મ્યુનિસિપાલિટી આપે. તમે ટાઉન પ્લાનિંગ ક્યાંથી લાવ્યા ગામમાં? કોઈ ગામમાં કોઈ એને કેવું કરાવતી ને તો આપણી નાનો ટુકડો હોય એગ્રીકલ્ચર, તો આપણે ફાર્મ હાઉસ બતાવીને આપણે ઘર નંબર લઈને ઘર બનાવતા. પણ આ નવા નવા કાયદા રોજો રોજ લાવે છે, તો એને નેસ્ત નાબૂદ કરવાની જરૂર છે. એ જ રીતે આજે મોટી ઇમારત બનાવી દીધી, બહુ સારી વાત છે, ડેવલપમેન્ટ કરવું જોઈએ, પણ હોસ્પિટલ બનાવી દીધી. હોસ્પિટલમાં શા માટે લોકો પાસે પૈસા લઈ રહ્યા છે ભાઈ? તો આ બધા મુદ્દાઓ છે અને આ બધા મુદ્દાઓ લઈને જશું. દીવમાં ઘણી બધી સમસ્યાઓ છે.
વાપીના બલીઠા ખાતે હાઈવે ઉપર એક કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રોંગ સાઈડમાં પહોંચી ગયા બાદ એક ટેમ્પો સાથે ભટકાઈ ગયો હતો. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વાપીના બલીઠા ખાતે બ્રહ્મદેવ મંદિર નજીક ગુરુવારે બપોરે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક સફેદ XUV કારનો ચાલક સર્વિસ માર્ગ પરથી અચાનક જ હાઈવે ઉપર રોંગ સાઈડથી ઘૂસી જાય છે. તે સમયે સુરતથી મુંબઈ તરફ જઈ રહેલા આઈસર ટેમ્પોમાં કાર ઘૂસી ગઈ હતી. ટેમ્પો ચાલકે અચાનક બ્રેક મારી દેતા ગંભીર અકસ્માત ટળ્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં કાર ચાલકને જાનહાનિ થઈ ન હતી. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હોવાનું મનાઈ રહ્યું છે. જો કે બનાવ અંગે પોલીસ મથકમાં કોઈપણ પ્રકારની ફરિયાદ નોંધાઈ ન હતી. આ ચાલક કોણ છે અને અકસ્માત કેવી રીતે બન્યો તે તપાસનો વિષય છે. જો કે પોલીસમાં કોઈ પણ ફરિયાદ કરાઈ નથી. વાપી જીઆઈડીસીમાં રાહદારીના હાથમાંથી ફોન ઝૂંટવી ફરાર થનાર બે ઈસમોની પોલીસે ધરપકડ કરી તેઓ પાસેથી 3 મોબાઈલ અને એક્ટિવા કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. વાપી ભડકમોરામાં રહેતા અને થર્ડ ફેઝ સ્થિત રંકા કંપનીમાં નોકરી કરતા નિખિલસિંહ પ્રેમશંકરસિંહ બુધવારે સવારે નોકરીએ જવા માટે ચાલીને નીકળ્યા હતા. ફોન ઉપર માતા સાથે વાતો કરતા કરતા થર્ડ ફેઝ હનુમાનજી મંદિર ચાર રસ્તા પાસે પહોંચતા જ નંબર વગરની એક્ટિવા ઉપર આવેલા બે ઈસમો તેમનો ફોન ઝૂંટવી ફરાર થઈ ગયા હતા. ફરિયાદના આધારે જીઆઈડીસી પીઆઈ MP Patel અને તેમની ટીમે તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન આપોકો હારીસ કમરુલને મળેલી બાતમીના આધારે મોરારજી સર્કલ પાસેથી મોપેડ સાથે આરોપી અકરમ હુસૈન ઉર્ફે બદ્દામ રમજાન અલી મનિહાર રહે લવાછા કિશનની ચાલી અને સલમાન ઉર્ફે સલ્લુ મુસ્તકીમ મનિહાર રહે નાની તંબાડી એટી ફળિયા ઈશ્વર પટેલની ચાલીમાંને પકડી પાડી તેઓ પાસેથી એક મોપેડ, 3 મોબાઈલ મળી કુલ રૂપિયા 99,999નો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરાઈ છે. આરોપીઓ ફોન સ્નેચિંગ સાથે અન્ય કયા ગુનામાં સામેલ છે તેની પૂછપરછ હાથ ધરાઈ છે. વાપી વિસ્તારમાં રાહદારીઓના હાથમાંથી મોબાઈલ છીનવી ફરાર થનારી ગેંગ સક્રિય થઈ છે.